મિત્રો, આજે અમે તમારા માટે શ્રીમદ ભાગવત ગીતા સારથી પ્રેરિત થઈને એક નાનકડા પક્ષીનો સંકલ્પ લઈને આવ્યા છીએ. ઘણા સમય પહેલા એક નાનકડું પક્ષી દરિયા કિનારે એક ખાડામાં માળો બનાવીને દરરોજ ત્યાં રહેતું હતું. ઈંડા મૂક્યા પછી તે વહેલી સવારે અનાજ લેવા જતી. થોડા દિવસો સુધી બધું બરાબર ચાલ્યું, પણ એક દિવસની વાત હતી કે દરરોજની જેમ તે ચકલી દાણા વીણીને તેના માળા નજીક આવી, પણ ત્યાં એને જોયું કે તેનો માળો ન હતો અને એના ઈંડા પણ ન હતા. નાનું પક્ષી ઉદાસ થઈ ગયું અને વિચારોમાં ખોવાઈ ગયું. તે અહીં અને ત્યાં જોવા લાગી. તેણે સમુદ્રને પૂછ્યું, તમે મારા ઈંડા જોયા છે? સમુદ્ર હસ્યો અને કહ્યું, છું નાની નાની વાતો પર ધ્યાન નથી આપતો. પક્ષીએ કહ્યું કે આ મહાસાગર છે, તારા પાણીના વહેણને કારણે મારા ઈંડા તારા પાણીની અંદર ગયા છે. તમે તમારા પાણીનો પ્રવાહ ઓછો કરો, તેથી હું મારા મારા ઈંડા કાઢી લઈશ. પછી મહાસાગરે કહ્યું, આવું ન થઈ શકે. પંખીએ કહ્યું, જો તું મારા ઈંડા પાછું નહીં આપે તો હું તારું પાણી સૂકવી નાખીશ. આ સાંભળીને સમુદ્રે કહ્યું, તું નાનું પક્ષી છે અને હું વિશાળ છું. તું ઘણા જન્મો લઈશ તો પણ સમુદ્રનું પાણી સુકાવામાં અસમર્થ રહીશ. આમ કહીને જોર જોરથી સમુદ્ર હસવા લાગ્યો. પક્ષીએ નક્કી કર્યું કે હવે તે સમંદરનું પાણી સુકાવી નાખશે. નાનું પક્ષી દરિયાનું પાણી તેની નાની ચાંચમાં લઈને બહાર ફેંકવા લાગી અને આ ચાર પાંચ દિવસ સુધી સતત ચકલી કરવા લાગી. પડતું ચાર પાંચ દિવસથી ખાધા વગર ચકલીનું શરીર નબળું નબળું પડી ગયું. કેટલાક પક્ષીઓએ ચકલીને આ કામ કરતા જોયા. તે બધા પક્ષીઓએ તેની પાસે આવીને આ કામ કરવાનું કારણ પૂછ્યું. તે ચકલીએ બધા પક્ષીઓને સમજાવવાની કોશિશ કરી. બધા પક્ષીઓએ કહ્યું કે તું નાની છે અને આ સમુદ્ર વિશાળ છે, તેથી તારે આ ન કરવું જોઈએ. પણ પક્ષી મક્કમ હતું. પંખીએ કહ્યું કે તમે લોકો મને મદદ કરવી હોય તો ઠીક છે, નહીંતર મને મારું કામ કરવા દો. પક્ષીના ટોળામાંથી એક પક્ષીએ કહ્યું કે આ સમસ્યા ખૂબ જ ગંભીર છે, આપણે બધા પક્ષીઓના રાજા ગરુડદેવ પાસે જઈએ, તે સારું રહેશે. ફક્ત ગરુડદેવ જ અમને મદદ કરી શકે છે. બધા પક્ષીઓ ગરુડદેવ પાસે પહોંચ્યા અને બધા પક્ષીઓ ચકલીની વાત વિશે ગરુડજી જણાવ્યું. પછી પછી ગરુડ, આપણે બધા પક્ષીઓ એ ભગવાન વિષ્ણુ પાસે જવું જોઈએ અને તેમની સમક્ષ આ વાત કહેવી જોઈએ. ભગવાન વિષ્ણુનો આદેશ સમુદ્ર નકારી નથી શકતો. ગરુડદેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને ભગવાનને કહ્યું, હે હરિ વિષ્ણુ, હે ભગવાન, પૃથ્વી પર એક નાનું પક્ષી છે જેના ઈંડા સમુદ્રના લહેરોને કારણે સમુદ્રના પાણીમાં સમાઈ ગયા છે. નાના પક્ષીએ નક્કી કર્યું છે કે તે તેના ઈંડા મેળવવા માટે દરિયાનું પાણી કાઢી લેશે, જેની ક્યારેય શક્યતા નથી. ભગવાન, તમે એ પણ જાણો છો કે માણસને તેના બાળકો માટે અનંત પ્રેમ અને મહત્વ હોય છે. ફક્ત પરમપિતા, પરમ આત્મા, તમે ત્રણ જગતના માલિક છો. સમુદ્ર ચોક્કસપણે તમારા આદેશોનું પાલન કરશે. જ્યારે વિષ્ણુએ ગરુડદેવ પાસેથી આ બધું સાંભળ્યું, તે ચકલીના ઈંડા પ્રત્યે પ્રેમ જોઈને ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થયા અને સમુદ્રની નજીક ગયા. ભગવાન વિષ્ણુએ સમુદ્રને આદેશ આપ્યો અને કહ્યું, હે સમુદ્ર, તારા પાણીમાં એક નિર્દોષ ચકલીના ઈંડા સમાહિત થયા છે, જેને કારણે એક માતાને અત્યંત ઠેસ લાગ્યો છે. હું તને તારું પાણી સમાહિત કરવાનો આદેશ આપું છું, જેથી કરીને આ પક્ષીના ઈંડા તેને પરત કરી શકાય. મહાસાગરે ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને તેમની અનુમતિ મળતા પાણીને સમાહિત કર્યો. મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે કોઈ પણ કાર્ય નાનું કે મોટું હોતું નથી. જો દ્રઢ નિશ્ચય હોય તો ભગવાન અને પ્રેમની મદદથી કોઈ પણ કાર્ય પૂર્ણ કરી શકાય છે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.